ચલો, ખાખરા છે, પછી ચોકલેટ છે, ડ્રાયફ્રૂટ છે, પછી આપણે ફરસાણ છે, મીઠાઈ, બધું એટલું ઝેર તમારે.
પોતાનું મેન્યુફેક્ચર વાળું છે બધું.
બે કેળા પર ઉલી ગઈ ખાલી, મેગી તૈયાર થઈ છે. ચલો મિત્રો, અત્યારે આપણે શૂટ કરવા આવી ગયા છીએ આ શાયરીનું. આપણે કાઠિયાવાડી શાયરો, બાકી એમાં કાંઈ ઘટે જ નહીં.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તમે કેમ છો બધા? I hope કે તમે બધા લોકો ઓકે જશો, મજામાં જ છો અને મોજની ખુશમાં જ છો. તો સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના આપણે નવા બ્લોગની અંદર. ભાઈ, આજના બ્લોગમાં ખૂબ એન્જોય કરવાનું છે આપણે. આજે તો finally ઠાકર ધણીયા પ્રોગ્રામમાં જવાનું જ છે, કારણ કે ગઈકાલ તો ભાઈ આપણા મિત્રનો ઉપવાસ હતો ને ભાઈ, તેનો પર્સનલ ઉપવાસ કહેવાય, માં તમને નથી કહેવાય, પર્સનલ ઉપવાસ હતો. ત્યાં આપણે કાલે ઉપવાસ હતા એટલે કાલનો પ્રોગ્રામ સાવ કેન્સલ હતો તેના લીધે. પણ આજે કાંઈ ઉપવાસ પણ નથી, આજે આજે બુધવાર છે એટલે આજે ખાલી દિવસ છે. આજે જલારામ જયંતિ છે. તો તમામ મારા નવાણા ભાઈઓ તથા બહેનોને મારા તરફથી જલારામ જયંતિની હાર્દિક શુભકામના. સૌ લોકો અહીં સુધી રહેજો. સૌથી પહેલાં આપણે આપણા ટીમ મેનેજરને જઈ આવીએ, શાયરીનું શૂટ કરી નાખીએ, પછી આપણે મળીએ બીજા સીનમાં કન્ટિન્યુ. ને આજે finally જવાનું છે જો ઠાકર ધણીએ. કમેન્ટ કરો આજે નો જાય એટલે મારો આપણે આ પરમ મિત્ર નિકુંજનો. તો મિત્રો રહેજો કન્ટિન્યુ. હર હર મહાદેવ. અત્યારે છે ને આપણે સામાનને બધો ઘર મૂકી આવ્યો માર્કેટમાંથી, અને અત્યારે જો સુરભીઓમાં કાંઈ ઘટે જ નહીં. આપણે આપણે જે વચ્ચે આપી છે ને જાહેરાત, જો કેવું રહ્યું કામકાજ,
સરસ સાહેબ,
કસ્ટમર કેવા આવ્યા?
સુપર. નવા નવા ઘણા અનુભવ થાય છે અને ઘણા એવો રિસ્પોન્સ મળે છે કે ના ભાઈ, સાવરકુંડલાની બજારમાં તમે બા કીધું એમાં બહુ સરસ ને તમે વેરાયટી સારી આપો છો.
હા, એમ એટલે સમજો. હવે તમે કોણ કોણ અહીંયા વિઝિટ કર્યું છે ને આપણા સુરભી ડેરીમાં, અવશ્ય કમેન્ટમાં જણાવજો. મેંગો મઠો લીધું છે પપ્પા માટે, પપ્પાને ફો ભાવે એટલે ને હરેક આઈટમ મળશે તમને, એ પણ શુદ્ધ ક્વોલિટીમાં. બાકી
એક મુલાકાત અવશ્ય.
જેવી રીતે સાવરકુંડલામાં આપણી પાણીપુરી છે ને, એવી રીતે અહીંયાની હરેક આઈટમ છે, મીઠાઈની હરેક આઈટમ. ચલો, ખાખરા છે, પછી ચોકલેટ છે, ડ્રાયફ્રૂટ છે, પછી આપણે ફરસાણ છે, મીઠાઈ, બધું એટલું ઝેર તમારે.
પોતાનું મેન્યુફેક્ચર વાળું છે બધું.
જે બધી મીઠાઈ તમને અવેલેબલ મળશે. ચલો, ભાવમાં જતો રહ્યો, જેવો ભાવ એવી આઈટમ પાછી, એમ તમે કહેતા નહીં, બરાબર. ચલો ચલો, એ ખરીદી થઈ ગઈ આપણી. ચાલો મિત્રો, અત્યારે આપણે શૂટ કરવા આવી ગયા છીએ આ શાયરીનું. આપણે કાઠિયાવાડી શાયર હો, બાકી એમાં કાંઈ ઘટે જ નહીં. ઇન્સ્ટાગ્રામમાં પેજ છે કાઠિયાવાડી શાયર, જો ન મળે ને આપણે જુગલુ યુટ્યુબરમાં ફોલો કરેલું છે પેજને, ફટાફટ જઈ આવો અને એમાં એક વિડીયો પણ છે કોલોબરેશનવાળો, જેવો કાંઈ. ચાલો આપણે જે મામા જે શું કરે છે એ તૈયારી કરે છે શાયરીની. આપણે મેં કીધું શૂટ કરી નાખીએ ફટાફટ. તમે બધા મારો આઈફોન બતાવી દઉં. ચાલો હવે ગાય અને તમારા મગજમાં એકાદી શાયરી આવતી હોય ને તમે ગાય કોમેન્ટમાં કહી દો મને, બરાબર? હવે આજ રાતે મળીએ સીધા આપણે, સમજી ગયા તમે? એમ તમે હોશિયાર છો ને પાછા. ચાલો મળી ગોતે છે લાગે વાહ, પણ આવે મજા યાર. તમે એમ ઉતાવળ કરો ન મેળાવે. હા હવે મોહિતભાઈ જો આપણા ગરબા કિંગ હો, બાકી ઘટે જ નહીં. હે મળી ગઈ ને? હવે મળી ગઈ છે. પહેલાં કાકા કરી નાખી શૂટ, પછી તમને અહીંયા નહીં ઇન્સ્ટાગ્રામ મળશે. ચાલો કન્ટિન્યુ. તો finally મિત્રો શૂટ થઈ ગયું છે અને જોઈ આવો ફટાફટ આપણે ઇન્સ્ટાગ્રામની આઈડીમાં કોલેબરેશન આવી ગયું છે. અને ડાયલોગ ખબર છે કે સાહેબ આ દુનિયા અજીબ છે અને આગળ તમારે જોવું હોય ને ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવો. ફોલો કરવા ભૂલતો ને મારા પેજને. ચાલો મળીએ સીધા આપણે દુકાન બંધ કરીને પછી રાત્રે દસ વાગે પ્રોગ્રામમાં. ચાલો કન્ટિન્યુ. જય દ્વારકાધીશ, જય ઠાકરધણી. ચાલો તો finally મિત્રો જે આપ જે સમયનો આપણને બે ત્રણ મિનિટ બે ત્રણ મિનિટ હોય બે ત્રણ મિનિટ ઇંતજાર હતો ને સમય આવી ગયો છે આપણો ઠાકરધણી જવાનું. તમે સાડા દસ કેટલા વાગ્યા અત્યારે? જો અગિયાર વાગ્યા, અગિયાર દસ થઈ છે. આપણે નિકુંજભાઈ અને આપણા ગોપાલભાઈ આવી ગયા છે. હવે આપણા સતીશભાઈ અને બે હવે સાડા દસ થાય ને એટલે જમીન થઈ ગયા પછી હવે સીધા મળીએ આપણે રસ્તામાં. ચાલો કન્ટિન્યુ. હાલો જય દ્વારકાધીશ.
જય દ્વારકા, જય દ્વારકાધીશ.
હા એમ જય દ્વારકાધીશ. હાલો ચાલો મિત્રો, આપણા મહેમાન તો પહોંચી ગયા છે ઠાકરધણીમાં અને હવે હું અને સતીશભાઈ જઈએ છીએ સતીશભાઈની ગાડીમાં ઠાકરધણીમાં. ચાલો હવે મળીએ સીધા. એક તમને રોડનો સીન બતાવી દઉં, પછી આપણે જઈએ ઠાકરધણીમાં. ચાલો જય ઠાકરધણી, જય દ્વારકાધીશ. એટલા દિવસ સુધી છે જણાયો. બાકી અત્યારે આપણે મહેમાન આવી ગયા છે. જો આપણા ગોપાલભાઈ, નિકુંજભાઈ, આપણા સતીશભાઈ, બે કેળા પર ઉલી ગઈ ખાલી મેગી તૈયાર થઈ છે. જો બસ મેગી જો કાંઈ ઘટે ઠાકર ધણીની મેગી ભાઈ. હાલો બધા બેઠા છે ને, જે ઓર્ડર થઈ જાય તૈયાર એટલે તમે બતાવી આપણે ખાઈ લઈએ. ચાલો ફટાફટ.
જોજો જોજો તમે.
તમારે દહીં ખાવું તો પડે છે, મળી જશે.
અચ્છા,
આપણે તો પેરી પેરી મસાલો લઈ લો
તો મિત્રો finally જે સમયનો મને બે ત્રણ દીથી ઇંતજાર હતો ને, મારો જીવ આવી ગયો છે.
અને એક ચમચી આપી દેજો.
એ અહીંયા ગાંઠિયા લવરા છે. અરે પહેલા તારા ગાંઠિયા.
એટલે કાના
હાલો ગોપાલભાઈ,
ચમચી ચટણી સંભારો શું ગયું?
તને સમજાય. હા, જો નાખવા મળે પેરી પેરી મસાલો. એ ધીમે ધીમે, એ બે ભાઈ ભાઈ ઉપર લાઈટ કરો, લાઈટ.
આજે આવી ચટણી
આણ તો મસાલો જરા.
એને કહેવાય peri peri.
હા, એમ
It's calls peri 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 peri.
જો ભાઈ, ગાંઠિયા આખા ગુજરાતમાં મળશે, મેં ક્યાં જગ્યાએ મળશે ને, એટલે એકવાર આ ખાજે નથી વધારે. ગોપાલભાઈ આપણે તો અહીંયાના જ છો.
હા,
હાલો કઈ ખાઈ લઈએ હવે, ઈચ્છા થઈ હવે રહેવાતું નથી.
હેલો,
ચાલો તૂટી પડો. નાસ્તો થઈ ગયો છે અત્યારે. હાલો જવું ને, પેલા ઘરે આવજો, મારા કામ છે.
કેમ અત્યારે?
હાલો હાલો ગોપાલભાઈ, હવે રજા લઈ લઈએ આપણે, હવે સીધા મળીએ આપણે ઘરે. ચાલો, જય દ્વારકાધીશ. આપણા પરમ મિત્ર કાળજાનો કટકો એવો દુઃખ સુખનો સુખ તો ઘરે ગયું ઘરે, પણ દુઃખ હર પલ દુઃખનો મારો સાથીદાર નિકુંજ મકવાણા અને ગોપાલભાઈ. અહીંયાથી રજા લઈ લીધી છે, મળી લીધું છે હરખાઈનું જીવ ભરીને. કારણ કે હવે નિકુંજભાઈ તો હવે આજકાલ જવાનું સુરત, એટલે હવે ક્યારે મળે નો આઈડિયા. ગોપાલભાઈ જો કે નેસડીમાં જોઈ આપણે એની ટાઈમે મળવા જઈ શકીએ છીએ, પણ નિકુંજને તો હવે વર્ષે એકવાર આવે આવે તો. ચલો આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને અવશ્ય કમેન્ટમાં ફટાફટ જણાવી દેજો અમારા સાવકલાની પર એલ મિત્રો. ચલો ગુડ નાઇટ, કાલે મળીએ નવા વ્લોગ સાથે. Bye bye.